નમસ્કાર મિત્રો, આપણી Gujarat Studies યુટ્યુબ ચેનલમાં ફરી એક નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે મિત્રો, આજના વિડીયોમાં જે ભરતી વિશે વાત કરવાની છે એ ભરતીનું નામ છે સિલેક્શન પોસ્ટ ઇલેવન. હવે એના ઉપરથી જ મેં નામ પાડ્યું છે સિલેક્શન અપાવવાવાળી, એટલે કે સિલેક્શન દેવાવાળી ભરતી છે. ઓકે, એના નામ ઉપરથી. હવે અહીંયા ઇલેવન છે એટલે કે શું અગિયાર પોસ્ટ હશે? ના મિત્રો, બે હજાર પ્લસ પોસ્ટ છે અને એમાં પણ એમાં પણ કહી શકાય કે અલગ અલગ ખાતાઓમાં સોથી પણ વધારે ડિપાર્ટમેન્ટ અલગ અલગ ખાતાઓમાં ભરતી આવેલી છે. ઓકે, બહુ જબરજસ્ત ભરતી હોય છે અને આમાં દરેકે દરેક તમે કોઈ પણ ગ્રેજ્યુએશન કરેલું છે, કોઈ પણ કોર્સ કરેલો છે, દરેક માટે કોઈક ને કોઈક વેકેન્સી નીકળેલી હોય છે. એટલે આ વીડિયો બધા જ માટે ઇમ્પોર્ટન્ટ બની જાય છે. જો તમે દસ પાસ કરેલું છે તો દસ પાસ ઉપર પણ અલગ અલગ અઢળક વેકેન્સી હશે. બાર પાસ કરેલું છે તો બાર પાસ ઉપર પણ અઢળક વેકેન્સી છે. તમે જો બીએ કરેલું છે, બેચલર ઓફ આર્ટ્સ કરેલું છે, બેચલર ઓફ કોમર્સ કરેલું છે, ઓકે, બીકોમ કરેલું છે, અથવા તો અન્ય કોઈ સ્પેસિફિક ડિગ્રી ધરાવો છો, લોની ડિગ્રી ધરાવો છો કે પછી બીએસસી કરેલું છે, બીએસસી કેમેસ્ટ્રી કરેલું છે, નર્સિંગ કરેલું છે, જીએનએમ કર્યું છે, વોટ એવર તમે કોઈ પણ ડિગ્રી ધરાવો છો, અહીંયા બધા માટે ઓકે, આ પોસ્ટનું નામ જ એટલા માટે છે સિલેક્શન પોસ્ટ ઇલેવન. ઓકે, કેમ કે આમાં દરેકે દરેક વર્ગ માટેની ભરતી હોય છે. એટલે અહીંયા ચિંતા ના કરતા, તમે વીડિયો જોશો એટલે તમને ખ્યાલ આવશે કે અમારા માટે કઈ કઈ ભરતી અને કઈ પોસ્ટ લાયક છે. ઓકે, હું સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં તમને આપવાનો છું. વીડિયો ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ રહેવાનો છે, બહુ જબરજસ્ત રહેવાનો છે. આ વીડિયો તમારા માટે એક કહી શકાય કે ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી લઈને આવે છે. ઓકે, તો વિડીયોને લાસ્ટ સુધી જોજો. વીડિયો લાંબો બની શકે છે અત્યારથી કહી શકું, પરંતુ વીડિયો પૂરો જોવાનો આગ્રહ રાખજો. ઓકે, હવે મિત્રો અહીંયા સ્ક્રીન ઉપર તમે જોઈ શકો કે આ જે ભરતી આવેલી છે એનું આ ઓફિશિયલ નોટિફિકેશન છે, જે અહીંયા તમે એડવર્ટાઇઝ તમે જોઈ શકો છો, વાંચી શકો છો કે આ જે ભરતી ફેઝ ઇલેવન બે હજાર ચોવીસ માટેનું આ નોટિફિકેશન છે. દર વર્ષે આની ભરતી થતી હોય છે. એસએસસીએ કેલેન્ડર જાહેર કર્યું હતું ત્યારે પણ મેં તમને માહિતી આપી હતી કે એસએસસીની કઈ કઈ વેકેન્સીઓ કઈ અપકમિંગ છે. ઓકે, તો એ વિડીયોની લિંક તમને આપી દઈશ, જેથી કરીને તમને ખ્યાલ આવશે કે હવે એસએસસી, તમને ખ્યાલ હશે કે એસએસસીમાં દર વર્ષે ભરતી થતી હોય છે. તો એ દરેકે દરેક આ બે હજાર ચોવીસનું આ સ્ટાર્ટિંગ યર છે, રાઈટ, સ્ટાર્ટિંગ મંથ છે. તો અપકમિંગ કઈ કઈ ભરતીઓ આવેલી છે એની માહિતી મેળવવી હોય કે આગાઉ આગામી મહિનાઓમાં, એટલે કે એપ્રિલ, મે, જૂન, જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર સુધી આખું વર્ષ ભરતી જ ચાલતી હોય છે. એસએસસીમાં નવી નવી ભરતીઓ આવતી જ રહે છે. એસએસસીમાં તમને ખ્યાલ ના હોય તો ઘણી બધી વેકેન્સી આવતી હોય છે. એમટીએસ છે, પછી સીપીઓ છે, પછી સીજીએલ છે, પછી સીએચએસએલ છે, પછી જેડી છે, પછી એના સિવાય પણ ઘણી બધી વેકેન્સી હોય છે અલગ અલગ માટે. ઓકે, તો એની આખી જોઈતું એ માહિતી કે એમટીએસસી ક્યારે વેકેન્સી આવશે, સીજીએલ, સીએચએસએલની, તો એના ઉપર એક લેટેસ્ટ વીડિયો બનાવેલો છે. કોમેન્ટ સેક્શનમાં એની લિંક આપી દઈશ કેલેન્ડર ઉપર. ઓકે, હવે આગળ આપણે વાત કરીએ આજના વિડીયોમાં આ જે ભરતી આવેલી છે selection eleven post post. Okay, તો એના માટે ફોર્મ ભરવાનું ક્યારથી સ્ટાર્ટ થાય છે તો તમે જોઈ શકો કે છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી ફોર્મ ભરવાના સ્ટાર્ટ થઈ ગયેલા છે અને અઢાર માર્ચ બે હજાર ચોવીસ અઢાર માર્ચ બે હજાર ચોવીસ છેલ્લી તારીખ રહેશે ફોર્મ ભરવા માટેની. એક્ઝામની પણ અહીંયા તમને માહિતી મળે છે કે date of computer base examination. એ તમારી એક્ઝામ છે ને એ છ આઠ મેથી, એટલે કે છ છ તારીખથી લગભગ તમારી એક્ઝામ છે એ સ્ટાર્ટ થઈ જશે. ઓકે, અને એક્ઝામ છે એ વેરિયસ શિફ્ટમાં કન્ડક્ટ કરવામાં આવતી હોય છે, તો મે મહિનાથી તમારી એક્ઝામ સ્ટાર્ટ થશે. ઓકે, હવે આગળ આપણે જોઈએ. હવે આગળ તમને પોસ્ટ વિશે માહિતી આપું એની પહેલાં તમને સ્કીમ ઓફ એક્ઝામિનેશન સમજાવ્યું તો મિત્રો, કેમ કે પોસ્ટ છે ને ઘણી બધી પોસ્ટ છે, એની વાત કરીશું આપણે, આગળ જોઈશું, પરંતુ પહેલાં આપણે સ્કીમ ઓફ એક્ઝામિનેશન જોઈ લઈએ. હવે મિત્રો, મેં તમને કીધું ને એ પ્રમાણે કે સ્કીમ ઓફ એક્ઝામિનેશનમાં મેં તમને આગળ કીધું ને કે તમારી આ જે ભરતી છે ને સિલેક્શન પોસ્ટ ઇલેવનની, આ ભરતીની એક ખાસ એ વાત છે કે દરેકે દરેક ભરતી માટે, જેમ કે તમે દસ પાસ માટે ફોર્મ ભર્યું છે ને મિત્રો, તો દસ પાસ લેવલનું જ તમને પેપર મળશે. બાર પાસ ઉપર ફોર્મ ભર્યું છે તો બાર પાસ લેવલનું મળશે. ગ્રેજ્યુએશન લેવલની પોસ્ટ તમે સિલેક્ટ કરી છે, કેમ કે આમાં વેરિયસ બહુ બધી પોસ્ટ આવેલી છે. ઘણા બધા મિત્રો કેવું કરતા હોય છે, એક પોસ્ટ દસ પાસ ઉપરની ભરે, બીજી પોસ્ટ બાર પાસ, ત્રીજી પોસ્ટ ગ્રેજ્યુએશન ઉપર. ઘણા એવું કરતા હોય છે કે ત્રણે ત્રણ પોસ્ટ દસ પાસ ઉપર ભરતા હોય છે, ત્રણે ત્રણ પોસ્ટ ગ્રેજ્યુએશન ઉપર, કાં તો એવું કરે છે કે બે પોસ્ટ દસ પાસ ઉપર ભરે ને એક ગ્રેજ્યુએશન ઉપર. એવી રીતે તમારી ઈચ્છા પર અલગ અલગ ફોર્મ નથી ભરવાના, એક જ ફોર્મમાં તમારે ખાલી પોસ્ટ પ્રિફરન્સ આપવાનું છે કે દસ પાસ ઉપર આ ભરતી માટે એપ્લાય, આ પોસ્ટ માટે એપ્લાય કરવા માગું છું. તો આના માટે એસએસસીએ શું કર્યું છે કે એક કોમન એક એક્ઝામ રાખી દીધી છે. કોમન એક્ઝામ કઈ રીતના હશે કે તમે દસ પાસ ઉપર ફોર્મ ભર્યું છે ને, તો એ દસ પાસ ઉપર તમારે આ આજે તમે જોઈ શકો આ જ સબ્જેક્ટ રહેશે. ઓકે, આ ચાર સબ્જેક્ટ્સ જ રહેશે, પરંતુ આનું લેવલ ચેન્જ થશે. જો તમે દસ પાસ ઉપર ભર્યું હશે ફોર્મ જે પોસ્ટ માટે, તો એનું લેવલ ઓછું રહેશે. ગ્રેજ્યુએશન ઉપર પોસ્ટ ભર્યું હશે તો એનું લેવલ થોડું હાઈ રહેશે, રાઈટ? તો અહીંયા તમે જોઈ શકો આ ચાર સબ્જેક્ટ્સ જ રહેશે, તમારે દસ પાસ ઉપર ભર્યું હોય કે બાર પાસ કે ગ્રેજ્યુએશન ઉપર. I hope કે તમને સમજાઈ ગયું હશે. ના સમજાય ને તો કોમેન્ટ કરી દેજો કે મને આ નથી ખબર પડી, તો હું એનો રિપ્લાય આપી દઈશ. પરંતુ તમારી જે એક્ઝામ છે એને આ ચાર ઉપર જ તમારે કરવાની છે. તમે દસ પાસ ઉપર ફોર્મ ભર્યું હોય કોઈ પોસ્ટ ઉપર કે પછી ગમે ગમે તે તમે કોઈ કોઈ પણ ડિપાર્ટમેન્ટમાં કોઈ પણ પોસ્ટ ઉપર ફોર્મ ભર્યું હોય, બરોબર, પરંતુ આ ચાર સબ્જેક્ટ્સની તમારે ટૂંકમાં તૈયારી કરવાની રહેશે. ઓકે, નેગેટિવ માર્ક સિસ્ટમની વાત કરીએ તો ઝીરો પોઈન્ટ પચાસ નેગેટિવ માર્ક સિસ્ટમ છે, એટલે કે બે ખોટા પડે ને બે ખોટા ઉપર તમારો સીધો એક માર્ક્સ કપાઈ જશે. ઓકે, હવે સ્કીમ ઓફ એક્ઝામિનેશન જાણી લીધો. હવે સેન્ટરની પણ વાત કરી લઈએ કે ગુજરાતથી જો કેન્ડિડેટ ફોર્મ ભરે છે તો એમનું એક્ઝામ સેન્ટર ક્યાં રહેશે? તો અહીંયા તમે જોઈ શકો એક અહેમદાબાદ છે. ઓકે, તો વેસ્ટર્ન સેક્ટરમાં તો એક જ છે અહેમદાબાદ. ઓકે, બીજું કોઈ સેન્ટર છે નહીં. નહીં તો પહેલાં શું હતું કે ઘણા બધા સેન્ટર મળી જતા હતા ગુજરાતમાં, ખાસ કરીને અહેમદાબાદ છે, જેટલા પણ મહાનગરપાલિકાઓ છે ને ત્યાં મોસ્ટ ઓફ સિટીઝમાં મળતા હતા, પરંતુ આ વખતે માત્ર અહેમદાબાદ છે, તો આ ખાસ ધ્યાનમાં રાખજો. ઓકે, હવે મિત્રો આપણે પોસ્ટની વાત કરીએ. અહીંયા તમે જોઈ શકો અહીંયા રીઝનનું નામ આપેલું છે, અહીંયા પોસ્ટ નંબર આપેલો છે. ઓકે, જ્યારે ફોર્મ ભરશો ને ત્યારે તમારે પોસ્ટ નંબર લખવાનો રહેશે, રાઈટ, કે કે હું આ પોસ્ટ માટે એપ્લાય કરું છું. ઓકે, તો કેમ કે ઘણા બધા લોકો વેરિયસ પોસ્ટ ઉપર એપ્લાય કરશે, તો પોસ્ટ નંબર ખાસ ફોર્મ ભરો ત્યારે નોટ ડાઉન કરી લેવાનો છે.
પછી અહીંયા પોસ્ટનું નામ આપેલું છે કે આ પોસ્ટ નંબર છે એ આ પોસ્ટ માટે છે. ડિપાર્ટમેન્ટ તમે જોઈ શકો કે લાઇબ્રેરી એટેન્ડન્ટની તમને ઘણી બધી પોસ્ટ મળશે, પરંતુ એમાં ઘણા બધા અલગ અલગ ડિપાર્ટમેન્ટ પણ રહેશે, તો એ પણ ખાસ ધ્યાન રાખજો. અને બીજું એ જ અહીંયા તમે આપેલું છે કે કઈ પોસ્ટ માટે કેટલી એજ આપેલી છે, બરોબર? તો અઢારથી પચીસ વર્ષના કેન્ડિડેટ જ આ પોસ્ટ માટે ફોર્મ ભરી શકશે. ઘણી એવી પોસ્ટ હોય છે જેમાં અઢારથી ત્રીસ વર્ષ પણ આપેલી હોય છે. ઘણામાં તમને એજ રિલેક્સેશન પણ તમને દરેકે દરેક પોસ્ટ માટે તો એજ રિલેક્સેશન તમને મળી જ રહેશે. ઓકે, હવે પે સ્કેલ પણ અહીંયા તમે જોઈ શકો કે જેની salary, okay, pay level one હોય ને એ સૌથી ઓછી સેલેરીવાળી પોસ્ટ છે. જેમ કે અહીંયા તમે જોઈ શકો કે આ લેવલ વનવાળી પોસ્ટ છે, તો આની Salary ઓછી રહેશે. લેવલ ટુની તો પણ લેવલ વન કરતાં Salary સારી મળશે. અને લેવલ વનની જે છે ને, સોરી, લેવલ સેવન છે ને, એની સૌથી હાઈએસ્ટ Salary રહેશે. ઘણામાં તમને લેવલ એટ પણ તમને જોવા મળી જશે. અહીંયા તમને કેટેગરી પ્રમાણે વેકેન્સી પણ તમને મળશે કે અહીંયા ફર્સ્ટ જે ફર્સ્ટ જે ખાનું છે ને મિત્રો, એ એસસી માટે છે. ઓકે, એમાં એસસીની વેકેન્સી તમને જોવા મળશે. પછી બીજું જે છે એસટી માટે છે, અહીંયા ઓબીસી માટે છે, રાઈટ? તો એ પ્રમાણે તમે વેકેન્સી ચેક કરી શકો છો. ટોટલ વેકેન્સી પણ અહીંયા આપેલી છે, રાઈટ? તો આ પ્રમાણે તમારે આખી નોટિફિકેશન ચેક કરવાની રહેશે. આ નોટિફિકેશનની પીડીએફ ડાઉનલોડ કરવી ને મિત્રો, કેમ કે પીડીએફ એટલા માટે ડાઉનલોડ કરવાનું કહું છું કેમ કે અહીંયા તમે જોઈ શકો છો કે રીઝન વાઇઝ અલગ અલગ પોસ્ટ આવેલી છે. તમે જે પણ રીઝન માટે ફોર્મ ભરશો ને એ રીઝનમાં તમારું પોસ્ટિંગ થશે per minute. Okay, per minute તમારું એ રીઝનમાં પોસ્ટિંગ થશે. ઓકે, તો આ છે આ છે ને મિત્રો, આ કયું છે? N W R. N W R એટલે શું થશે મિત્રો? એન ડબલ્યુ આર એટલે North Western region. Okay, North Western રિજનમાં આ પોસ્ટ આવેલી છે. હવે આપણે જોઈએ છે ગુજરાતમાં, તો ગુજરાત ક્યાં આવે છે? વેસ્ટર્ન સેક્ટરમાં આવે છે. ક્યાં આવે છે ગુજરાત? વેસ્ટર્ન સેક્ટર, એટલે કે ડબલ્યુ આર જોવાનું છે આપણે. તો ડબલ્યુ આર ક્યાં આપેલું છે મિત્રો? ઓકે, એનઆર એટલે નોર્થન રીજન છે. ડબલ્યુ આર આપણે જોવાનું છે, ડબલ્યુ આર. ઓકે, અહીંયા તમે જોઈ શકો છો કે ડબલ્યુ આર અહીંયાથી સ્ટાર્ટ થાય છે. કઈ પોસ્ટ? તો ત્રણસો તોતેર નંબરના ક્રમથી ડબલ્યુ આરની પોસ્ટ સ્ટાર્ટ થાય છે. તો આ જેટલી પણ પોસ્ટ છે ને મિત્રો, એ વેસ્ટર્ન સેક્ટરમાં આવેલી છે, રાઈટ? તો એનું અહીંયા તમે પોસ્ટ કોડ જોઈ શકો અને અહીંયા પોસ્ટ આપેલી છે કે કઈ પોસ્ટ, અને અહીંયા ડિપાર્ટમેન્ટના નામ આપેલા છે અને અહીંયા Salary વિશે તમને મળશે અને અહીંયા તમારી લાયકાત જે માગેલી છે ને મિત્રો, અહીંયા તમે જોઈ શકો મેટ્રિક્યુલેશનની પોસ્ટ ઉપર છે, એટલે કે દસ પાસ હશે ને એ ફોર્મ ભરી શકશે. અહીંયા તમે જોઈ શકો મેટ્રિક્યુલેશન છે, અહીંયા બાર પાસ માંગેલું છે, પછી અહીંયા પણ મેટ્રિક્યુલેશન દસ પાસ આપેલું છે. ઓકે, અને અહીંયા તમારી વેકેન્સી તમે જોઈ શકો, ફર્સ્ટ ખાનું એસસી માટે, સેકન્ડ એસટી ઓબીસી માટે છે. અહીંયા ટોટલ વેકેન્સી તમને મળી રહેશે. તો આવી રીતે તમે જોઈ શકો વેસ્ટર્ન સેક્ટરમાં કેટલી વેકેન્સી, અલગ અલગ ઘણી બધી પોસ્ટ આવેલી છે. ત્રણસો તોતેરથી લઈને તમે જોઈ શકો ત્રણસો તોતેરથી લઈને કેટલી બધી અલગ અલગ પોસ્ટ આવેલી છે અલગ અલગ ડિપાર્ટમેન્ટમાં. તો ત્રણસો તોતેરથી ચારસો ત્રીસ સુધી તમને વેસ્ટર્ન સેક્ટરની બધી પોસ્ટ તમને મળી જશે. ઓકે, હવે ટોટલ જોઈ શકો છો તો અહીંયા ફોર એટી નાઇન અલગ અલગ પોસ્ટ આવેલી છે. હવે મિત્રો તમે જોઈ શકો ચારસો નેવ્યાસી અલગ અલગ પોસ્ટ આવેલી છે અને ચારસો નેવ્યાસી અલગ અલગ પોસ્ટ અને વેકેન્સી કેટલી છે? તો બે હજાર ઓગણપચાસ વેકેન્સી છે. તમે અહીંયા જોઈ શકો ટોટલ બે હજાર ઓગણપચાસ વેકેન્સી આવેલી છે અલગ અલગ પોસ્ટ અને અલગ અલગ ડિપાર્ટમેન્ટમાં. ઓકે, તો આ બસો બસો ઓગણપચાસ તમને પોસ્ટ બતાવવું વિડીયોમાં પોસિબલ છે જ નહીં કે કઈ કઈ એક એક પોસ્ટ આવેલી છે. વિડીયો ઘણો લાંબો બની શકે બની જશે. એટલા માટે હું કહું છું કે મિત્રો, આ જે નોટિફિકેશન છે ને એ નોટિફિકેશન ડાઉનલોડ કરી લેજો. નોટિફિકેશન ધ્યાનથી ડાઉનલોડ કરીને તમે સમજી શકો કે મારે કઈ પોસ્ટ માટે એપ્લાય કરવું છે. ઓકે, તમે કઈ પોસ્ટ માટે એલિજિબલ છો એ પ્રમાણે તમને નોટિફિકેશન ડાઉનલોડ કરીને વધુ ખ્યાલ આવશે, રાઈટ? તો નોટિફિકેશન ડાઉનલોડ કરવાની લિંક તમને કોમેન્ટ સેક્શનમાં આપી દીધી છે. એક્ઝામ છે, એક્ઝામની પેટર્ન વિશે તો તમને સમજાવી દીધું કે દસ પાસ હોય કે બાર પાસ હોય, તમારો જે ચાર સબ્જેક્ટ હતા એ ચાર સબ્જેક્ટ રહેશે, પરંતુ તે એનું લેવલ અલગ અલગ રહેશે. દસ પાસ ઉપર હશે તો એનું લેવલ ઇઝી રહેશે, બાર પાસ ઉપરવાળી જે પોસ્ટ છે એનું લેવલ થોડું હાઈ રહેશે અને ગ્રેજ્યુએશન ઉપરનું એ પ્રમાણેનું ગ્રેજ્યુએટ લેવલનું લેવલમાં પ્રશ્નો પૂછવા પૂછવામાં આવશે મિત્રો. તો આ હતી મિત્રો અલગ અલગ જે પોસ્ટ આવેલી છે એની વાત કરી. તમને કોઈ પણ ડાઉટ હોય, કોઈ પણ પ્રશ્ન હોય, કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરજો, હું જરૂરથી રિપ્લાય આપીશ. ઓકે, બાકી તમે નોટિફિકેશન ડાઉનલોડ કરીને વધુ સારી રીતે સમજી શકશો. ઓકે, તો મળે નેક્સ્ટ વિડીયોમાં. આજના વિડીયો પૂરતું આટલું જ.